ગ્રામ પંચાયત સદસ્ય આજે અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના ડું ગઈ તારીખ અઢાર રાત્રે ગામની અંદર જે અમારા પટેલ જે વૃદ્ધ અવસ્થામાં જે ઘરે સુતા ત્યારે કોઈ આવારા તત્વો આવી અને એમનું મર્ડર કરી નાખેલ છે તો આ વિશે આજે ઢુંડિયા પીપળિયા ગામના તમામ આગેવાનો તમામ વડીલો જેમનું હાલ વડિયા સરકારી હોસ્પિટલ પીએમ થઈ ત્યારે બધા હાજર થઈ અને ડેડ બોડી પુત્ર ના પડ્યા તત્વો તાત્કાલિક ના પકડાય ત્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નથી નહીં આવે તો કાલે અમને સાંજે પાંચ વાગે જાણ થઈ કે આપણા ગામની અંદર આવો બનેલો છે ત્યારે અમારા ધારાસભ્યશ્રીને અમે જાણ કરી તાત્કાલિક ધારાસભ્ય આવ્યા તાત્કાલિક વડીયા પીએસઆઈ સાહેબ અને વડીયાનો પોલીસ સ્ટાફ આવી અને રજૂઆત કરતા બધી એની વિધિ કરેલ પણ હજી સુધીમાં કોઈ આ તત્વો પકડાયેલા નથી આજે વડીયા તાલુકાના નહીં પણ સૌરાષ્ટ્રના તમામ ગામડાની અંદર જે લોકો સુરત અમદાવાદ યુવાનો મહેનત કરવા જતા હોય એમના વડીલો એમની પાસે ખેતી સંભાળતા હોય ખેતી સંભાળવા પાછળ એમના મજૂર કામ કરતા હોય એટલે લોકો તો તો ઘરે હોય હોય આવા બનાવ બનતા જેથી કરીને લોકોમાં જાગૃતિ થાય અને સરકાર શ્રી આનો કોઈ એવો નિયમ કરે કે ભાઈ તમારે આ ગામની અંદર આ આ કોઈ અવારા તત્વો આવતા હોય તો એના માટે કોઈ યોજના એવી કંઈ ઘડે અને આ જે આજે બનાવ બને છે બહુ દુર્ઘટના ગણાય સંપીણ હત્યા એટલે જેને જીવ ગુમાવવો પડ્યો માથામાં આવા ખાતરી કચછાળ મારી અને મર્ડર કરેલ છે તો એને તાત્કાલિક પકડે અને એ પકડીને એનું સરઘસ કાઢે અને એનું જે રિકનેક્શન કરવામાં આવે છે એ કરે આવું અમારી આખા ગામ લોકોની માઈક છે વિનુભાઈ રાદડિયા ગામ ઢુંડિયા બીપરિયા ભારતીય કિસાન સંઘ તાલુકો વડિયા પ્રમુખ આજે અમારા ઢુંઢિયા બીપરિયાની અંદર આજે અણઘટ બનાવ બન્યો છે કે આજે જે બુઢા દંપતીનો આ ગઈ આગલી રાત્ર એનું ખૂન કરેલું છે કોઈ બદ ઇરાદે આવેલા છે કે સોરીને ઈરાદે આવેલા છે એ કોઈ અમે સ્પષ્ટ કહી ન શકીએ પણ એ અર્થે અમે એવું અનુમાન લગાવીએ છીએ તો એને માટે આજે આમથી લેજો કે ઘેરે ઘેરે ગામડાઓની અંદર આજે ગઈટાબૂટા હોય છે અને બધા આજે નવ યુવાન બધા આજે ધંધે બીજી સિટીમાં જાય કોઈ સુરત રાજકોટ અમદાવાદ મુંબઈ તો એનો લાભ ઉઠાવીને લુખા તત્વો જે છે અમે લુખા તત્વો કહી હઈ છીએ કારણ કે આવા કાર્ય કરે અને હારા તત્વો તો ન કહેવાય લુખા તત્વો એને કહી હઈ હતી તો એને માટે આજે આ સરકાર શ્રીને અમે વિનંતી કરીએ છીએ કે મોટા મોટી આપણે વાતો કરી કોઈ સમરબંધી છોડવામાં આવશે નહીં આવું બોલે છે તો એને માટે વરઘોડા કાઢવા માટેની વાતો કરે છે તો આવા તત્વોને પકડીને વરઘોડા કાઢવા નમ્ર વિનંતી છે આથી ત્રીસ વર્ષ પહેલા ઢુંડિયાપી પરિયામાં ત્રણ ખૂનના બનાવ બની ગયા હતા તો એનું હજી કોઈ પગેરું મેળવ્યું નથી નંબર બે આજે હમણાં થોડોક સમય પહેલા ભેંસું અમારા ગામમાં ત્રણ છોડાઈ ગઈ તો એ માંગરોળથી આવી ગયું ભેંસું પણ એનું કોણ છોડીને લઈ જનારો એનું કોઈ પગેરું મેળ્યું નથી આજ આ ગામની અંદર ત્રીજો બનાવ એવો બન્યો છે કે આજે એક રાત્રિની અંદર બે દંપતી જે બુઢા અવસ્થામાં હતા એમને બેહીને પૂરું કરીને ખૂન કરીને અને આજ વહી ગયેલા છે એને માટે આજે ઢુંડિયા વિપરિયા સમસ્ત આજે સરકારી હોસ્પિટલે ભેગું થયેલું છે હવે ઘરધાણીને ફોન આવ્યો કે પીએમ થઈ ગયું છે કે તમે લાશું લઈ દો તો ઘરધાણી એમ કહે છે કે પહેલાં આનું પગેરું ગોતીને કડકમાં કડક કાર્યવાહી કરે ત્યાર પછી જ અમે આ લાશું સ્વીકારશી એવી આ લોકો એને ઘરધાણી એમ કહેવા માંગે છે